નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. શું તમે ઉનાળામાં ટૂંકા સમયમાં, એટલે કે માત્ર 70 દિવસમાં લાખોની કમાણી કરવા માંગો છો? તો આ વિડિયો ખાસ તમારા માટે છે. આજે આપણે વાત કરીશું સોનેરી પાક એટલે કે ઉનાળુ મગ વિશે. જમીનથી લઈ વેચાણ સુધીની તમામ માહિતી આજે આ વિડીયોમાં જાણીશું, તો અંત સુધી જોડાયેલા રહેજો. 2. પાકનું મહત્વ અને ફાયદા. મિત્રો, ઉનાળુ મગ એ કેશ ક્રોપ છે. ઘઉં કે જીરું લીધા પછી ખેતર ખાલી રાખવાને બદલે મગ વાવવાથી ઘણા ફાયદા થાય છે. ઓછી મહેનત, આમાં વધારે નિંદામણ કે મજૂરીની જરૂર પડતી નથી. જમીનનો સુધારો, મગના મૂળ જમીનમાં નાઇટ્રોજન ઉમેરે છે, જે પછીના ચોમાસુ પાક, કપાસ કે મગફળીને ભરપૂર ફાયદો કરાવે છે. 3. જમીન અને વાવણીનો સમય. વિઝ્યુઅલ કેલેન્ડર અથવા જમીનનું ટેક્સચર. જમીન, મગ માટે મધ્યમ કાળી અને સારા નીચોવાણવાળી જમીન શ્રેષ્ઠ છે. સમય, સૌથી મહત્વની વાત. વાવણી ફેબ્રુઆરીના અંતથી માર્ચના મધ્ય સુધીમાં કરી લેવી. જો મોડું થશે તો ફૂલ આવતી વખતે ગરમી વધવાથી ઉત્પાદન ઘટી શકે છે. 4. બિયારણ અને જાતો. તમારે કઈ જાત પસંદ કરવી જોઈએ? આ રહી ટોપ લિસ્ટ. 1. GM 4, GM 5, GM 6, Gujarat મગ શ્રેણી. 2. PDM 139, સમ્રાટ. બીજ દર, એક એકરે 12થી 15 કિલો બીજ જોઈએ. અંતર, બે લાઇન વચ્ચે 30 સેન્ટીમીટર અને બે છોડ વચ્ચે 10 સેમીનું અંતર રાખવું. બીજ ઉપચાર, વાવતા પહેલા રાઇઝોબિયમ અને પીએસબી કલ્ચરનો પટ આપવો, જેથી મૂળનો વિકાસ સારો થાય. 5. ખાતર અને પિયત વ્યવસ્થા. વિઝ્યુઅલ, ખાતર નાખતા ખેડૂત અને ઇરિગેશન. ખાતર, એક એકરે 40થી 50 કિલો ડીએપી અને 10 કિલો પોટાશ આપવું. યાદ રાખજો, મગને વધુ યુરિયાની જરૂર હોતી નથી. પિયત, મગને કુલ 4થી 5 પિયત જોઈએ. ખાસ કરીને જ્યારે ફૂલ આવવાના હોય અને શીંગો ભરાતી હોય ત્યારે જમીનમાં ભેજ હોવો ખૂબ જરૂરી છે. રોગ, જીવાત અને ઉપાય. મગમાં મુખ્યત્વે સફેદ માખી અને થ્રિપ્સનો ઉપદ્રવ જોવા મળે છે. તેના માટે ઇમિડાક્લોપ્રિડ અથવા નીમ ઓઇલનો સ્પ્રે કરી શકાય. જો પાન પીળા પડતા દેખાય, યલો મોઝેક, તો તરત જ અસરગ્રસ્ત છોડને દૂર કરી દવાનો છંટકાવ કરવો. 7. નફો અને ઉપજ. કન્ક્લુઝન. વિઝ્યુઅલ ગ્રાફિક્સ, જેમાં ખર્ચ નફો દેખાય. હવે વાત કરીએ અસલી મુદ્દાની. માઇનસ કમાણી કેટલી? ખર્ચ 8,000 રૂપિયાથી 12,000 રૂપિયા એકર દીઠ. ઉપજ 6થી 8 ક્વિન્ટલ, સારી માવજત હોય તો 10 સુધી જઈ શકે. ચોખ્ખો નફો, માત્ર 70 દિવસમાં તમે એકરે 30,000 રૂપિયાથી 50,000 રૂપિયા સુધીની આવક મેળવી શકો છો. 8. તો ખેડૂત મિત્રો, આ હતી ઉનાળુ મગની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તમારા કોઈ પ્રશ્નો હોય તો નીચે કોમેન્ટમાં ચોક્કસ પૂછજો. આભાર.